ahmedabadથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ahmedabadના નિકોલ પોલીસ સ્ટેશન ફરી વિવાદમાં આવી ચૂક્યું છે. નિકોલ પોલીસ સ્ટેશનના PIની તાનાશાહી જોવા મળી રહી છે. PSI જયંતિ શિયાળે PIના ત્રાસથી આ પત્ર લખ્યો હતો. નિકોલ પોલીસ સ્ટેશનના PI છે આ કેડી જાટ. મને આપઘાત કરવાનું મન થાય છે એવું PSI શિયાળે જણાવ્યું હતું. પીએસઆઈએ ઉચ્ચ police અધિકારીઓ અને ગૃહને સંબોધીને આ પત્ર લખ્યો હતો. પીઆઈના ત્રાસથી કંટાળીને રાજીનામાનો આ પત્ર લખ્યો હતો. પીઆઈ જાટ પરેશાન કરતા હોવાના પત્રમાં આરોપ છે તે લગાવવામાં આવી રહ્યા છે. નિકોલ પીઆઈના ત્રાસથી પીએસઆઈએ પત્ર લખ્યા હોવાનો મામલો જે છે તે સામે આવી રહ્યો છે. નિકોલ પીઆઈ કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસના આદેશ પણ આપવામાં આવી રહ્યા છે. ઝોન 6 e.DCPએ આપ્યા છે આ ખાતાકીય તપાસના આદેશ. કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસનો ઘમઘમાટ છે તે જોવા મળી રહ્યો છે. તો કહી શકાય કે નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ છે તેમની તાનાશાહી સામે આવી. તો PSI જયંતિ શિયાળે પીઆઈના ત્રાસથી આ પત્ર જે છે તે લખ્યો છે. નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ આ કેડી જાટ છે. જી હા, તો મને આપઘાત કરવાનું મન થાય છે એવું PSI શિયાળે જણાવ્યું હતું. પીએસઆઈએ ઉચ્ચ police અધિકારી અને ગૃહને સંબોધીને પત્ર લખ્યો હતો. પીઆઈના ત્રાસથી કંટાળીને રાજીનામાનો પત્ર લખ્યો હતો. પીઆઈ જાટ પરેશાન કરતા હોવાના પત્રમાં આક્ષેપો જે છે તે આરોપ લગાવવામાં આવ્યા છે. નિકોલ પીઆઈના ત્રાસથી પીએસઆઈએ પત્ર લખ્યો હતો. તો પીઆઈએ કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસ જે છે તે એના આદેશ આપવામાં આવી રહ્યા છે. ઝોન 6 e.DCPએ આપ્યા છે આ ખાતાકીય આદેશ. તો કેડી જાટ વિરુદ્ધ ખાતાકીય તપાસનો ઘમઘમાટ તે જોવા મળી રહ્યો છે.
હલો હલો નમસ્કાર આર્ય સાહેબ.
હલો, હા બોલો.
ઝોન 6 બોલો સાહેબ.
હા, ઝોન 6 બોલું છું, બતાઈએ.
બુલેટિન ઇન્ડિયામાંથી બોલું સાહેબ, bulletin India news TV channel.
હા બોલો.
કંઈક નિકોલનું હતું, હવે એમાં કંઈક ખાતાકીય તપાસ ને એ બધું, તો એના સંદર્ભે સાહેબ ફોન કર્યો હતો.
હા હા હા.
તો એ ઘટના શું હતી જાણી શકું?
પીઆઈ વિરુદ્ધ લખ્યું છે પીએસઆઈએ.
હાજી.
હે ના, ડ્યુટી આપવા બાબત.
હા હા.
તો એના માટે મેં એસીપી ને આપી છે ઇન્ક્વાયરી.
બરાબર, ખાતાકીય તપાસ.
હા, ખાતાકીય તપાસની ઇન્ક્વાયરી શું છે મેટરમાં.
બરાબર.
બંનેને બોલાવીને જાણી લે કે શું મેટર છે, શું છે કે નોકરી કયા પ્રકારની છે, ઠીક છે. આના બાબત ઇન્ક્વાયરી કરે છે અત્યારે.
શ્યોર શ્યોર સાહેબ.
એસીપી આઈ ડિવિઝન છે કૃણાલ, કૃણાલને વધારે થોડા આઈડિયા છે.
કૃણાલભાઈ દેસાઈ.
ડિટેલમાં I division.
Okay sir, okay okay, હા.